નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 2 તારીખ, બીજો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, નવા ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવા ધાણાની આવકમાં બહુ ઝાઝો વધારો જોવા મળી છે. મિત્રો, આજે 5000 ગુણીની પ્લસની આવક જોવા મળી રહી છે. મિત્રો, જૂના ધાણાની વાત કરીએ તો જૂના ધાણામાં પણ સારી આવક જોવા મળી છે. 2000 આસપાસ જૂના ધાણામાં પણ આવક આજે જોવા મળી રહી છે. અને હરાજીનું પહેલાં સૌથી પહેલાં આજે નવા ધાણામાં કામકાજ ચાલુ થયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો હરાજી ચાલી રહી છે. ચાલો આપણે હરાજી બાજુ જાણસી અને કેવા રીતે આજના બજાર ભાવ ધાણાની ક્વોલિટી પ્રમાણના જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાવ આવ્યો?
2376 રૂપિયા ભાવ આવ્યો.
કેટલી ગુણી હતી?
અને આ 45 દાગીના ધાણી છે.
કી ગામનો માલ છે?
આ છે નાના માંડવા દિનેશભાઈનો માલ છે. એ દિનેશભાઈ, જો માલ ધણી લઈ ગયો એટલે એને નીકળે.
હા, 2376 રૂપિયાનો ભાવ થયો છે. 2300. આ ખેડૂ છે, કયું ગામ ખેડૂ?
નાના માંડવા.
અને કેટલો ઉતારો બેહો?
ઉતારો 14 મણનો આવ્યો.
અને ભાવ શું આવ્યા?
ભાવ 2376.
રેડી. 2376. 2551 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 2551 રૂપિયાના ભાવ છે. અને કલરની વાત કરીએ તો એકદમ સુપર કલરમાં ધાણી છે. 2551 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન કરે, સુપર A1 quality છે. 2551 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીમાં કાંઈ ન કરે. 2551,
કેટલામાં ગયો ભાઈ?
2551, 2551. 2151 રૂપિયાના ભાવ છે. આ માલના 2151 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો તમે ક્વોલિટી જોઈ શકો છો. 2151 રૂપિયામાં વેચાણી છે અને ધાણીની ક્વોલિટી છે. 2151 રૂપિયાના આ માલના. વકલની વાત કરીએ તો 9થી 10 ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. 2051 રૂપિયાનો ભાવ છે. આ માલના 2051 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે. 2051 રૂપિયામાં વેચાણી છે. કલરની વાત કરીએ તો એકદમ કલરવાળો માલ છે. કોક દાણો આની અંદરમાં જાંબલી મોઢાવાળો જોવા મળી રહ્યો છે. 2126 રૂપિયાનો ભાવ છે. આ માલના 2126 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ધાણીની ક્વોલિટી છે. 2126 રૂપિયામાં વેચાણી છે. વકલની વાત કરીને તો મિત્રો, 10-12 ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. 2126ના ભાવ છે આ માલના. 2001 રૂપિયાનો ભાવ છે. આ માલના 2001 રૂપિયાનો ભાવ છે. અને ધાણીની ક્વોલિટી છે. 2001 રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે. 2001 રૂપિયાના ભાવ થયા છે. અને કલરની વાત કરીએ તો આમાં થોડોક અમુક ડિસકલર માલ જોવા મળ્યો છે. બાકી એકદમ સૂકો ને સારો માલ છે. અમુક દાણો કોક ખાખિયામાં જોવા મળી છે, તે ટાઈપનો માલ છે. વકલની વાત કરીએ તો મિત્રો 22-23 ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે.
આ માલના 1901 રૂપિયાનો ભાવ છે. 1901 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, આ ધાણાની ક્વોલિટી છે અને એકદમ સૂકો અને સારો માલ છે. ધાણાની ક્વોલિટી છે, કલરમાં સારો માલ છે. 1901 રૂપિયો આ માલનો આપણે આજે જોવા મળી રહ્યો છે મિત્રો. મિત્રો, જો આ ક્વોલિટીની વાત કરીએ તો આ ક્વોલિટી વેચાણી છે 1876 રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી 1876 રૂપિયામાં વેચાણી છે. આમાં સેજ કોક લાલ દાણો જોવા મળી રહ્યો છે, બાકી ક્વોલિટી સારી છે, હવા નથી આની અંદરમાં, બિલકુલ સારો માલ છે, સૂકો માલ છે. 1876 રૂપિયાના આ માલના ભાવ જોવા મળી રહે છે આજના. 1751 રૂપિયાના ભાવ છે. આ માલના 1751 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો આ એ ધાણાની ક્વોલિટી છે મિત્રો. અને હવાની વાત કરીએ તો આમાં માઇનર થોડીક હવાઈ જોવા મળી રહી છે મિત્રો. અને કોક ડાખરું જોવા મળી રહી છે, ફાયદું મિક્સમાં જોવા મળી છે. તે ટાઈપનો આ માલ જોવા મળી રહ્યો છે.